સુરતમાં ગઈકાલે બનાવટી પનીર પકડાયાના બીજા દિવસે જ surat પાલિકાના રાંદેર ઝોનમાંથી નકલી ઘી બનાવવાનું કારખાનું ઝડપાઈ આવ્યું છે. પાલિકાના રાંદેર ઝોનના ગોગા ચોક વિસ્તારમાંથી ડાલડા ઘીમાં સોયાબીનનું તેલ, હળદર, કેમિકલ નાખી ઘી બનાવવામાં આવતું હતું. પાલિકા આવા શંકાસ્પદ બસો પચીસ કિલો ઘીનો જથ્થો જપ્ત કર્યો હતો. પકડાયેલા આરોપીએ ગણતરીની મિનિટોમાં જ પોલીસ સ્ટેશનમાં જ બનાવટી ઘી કઈ રીતે બને છે તેનો ડેમો બતાવીને બનાવટી ઘી બનાવી દીધું હતું. રાંદેર ઝોનમાં ગોગા ચોક વિસ્તારમાં રાજેશ પટેલ નામના વ્યક્તિ દ્વારા નકલી ઘી બનાવવામાં આવતું હોવાની માહિતી પાલિકાને મળી હતી. આ વ્યક્તિ દ્વારા વનસ્પતિ ઘી તથા રાગ વનસ્પતિ ઘી તથા જેમની સોયાબીન તેલ તથા હળદર તથા સુગંધી ફ્લેવર્સનું ભેળસેળ કરી શુદ્ધ ઘીના નામે બનાવટી ઘી બનાવવામાં આવ્યું હતું. આ જથ્થો તૈયાર કરીને શહેરના જુદા જુદા વિસ્તારની ડેરીમાં વેચાણ કરવામાં આવતું હતું. આ ઉપરાંત તમામ ઘીના ડબ્બા પર બ્રાન્ડેડ ઘીના લેબલ લગાવવામાં આવતા હતા.
એ શેનું ઘી છે?
આ વનસ્પતિ ઘી ડાલડા
બોલ. ડાલડા ઘી. ડાલડા ઘી નાખવાનું થોડું.
થોડું નાખવાનું,
કેટલા માપનું?
જે અડધું અડધું નાખવાનું જે હોય.
અડધું અડધું નાખવાનું.
આ સોયા તેલ છે.
સોયા તેલ છે, બરાબર.
હમ
પછી શું કરો?
એ મિક્સ કરવાનું.
હમ
જ્યારે ગરમ કરીએ ને થોડી હળદર નાખવાની
થોડી હળદર નાખવાની. હળદર શેના માટે નાખો છો?
કલરમાં.
કલર માટે. દેશી ઘી જેવો કલર પકડાય એટલા માટે.
હમ આપણું છે એટલે થોડુંક નાખવું પડે.
હમ પછી હલાવી દેવાનું.
અને થોડું આ એસન્સ નાખવાનું
શેનું એસેન્સ છે આ?
ઘી માટે.
સ્મેલ આવે.
હમ
હમ ઓકે.
સુગંધ સ્મેલ આવી ને સાહેબ?
હમ હમ
બહુ સ્મેલ આવે. બહુ
મિક્સ કરી દેવાનું.
હમ ઘીની સ્મેલ આવી.
થોડું વધારે કલર કરવો હોય તો થોડું આ નાખવાનું.
ઓકે. એ શું છે?
એ શું છે?
એ પામોલીન છે.
પામોલીન છે.
હળદર નાખવાની.
થોડું માર્કેટિંગ કરી દેવાનું એમ.
ગાયનું ઘી બનાવવાનું.
ગાયનું ઘી
અને આને ગરમ કરવાનું પછી મજા આવે.
અને ગરમ ભરી દેવાનું ડબ્બામાં.
ના.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.